નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. આપણા સુરતમાં અદ્યતન ટેકનોલોજી ધરાવતું એક ખાસ દૃષ્ટિકોણ સાથે સ્કલ્પ સ્કિન કેરનું ઉદ્ઘાટન કિન્નર સમાજના અગ્રણી કુંવરના હસ્તકે કરાયું. આજના યુગમાં લોકો રાજકીય અગ્રણી હોય કે સેલિબ્રિટી, ફેમિલીના હસ્તકે કોઈપણ નવા સાહસના ઉદ્ઘાટન કરતા હોય છે, પરંતુ સ્કલ્પના ઉદ્ઘાટનની ખાસ અને ગૌરવપૂર્ણ બાબત એ રહી કે ક્લિનિકના માલિકો એક સમાજ સેવક અને કિન્નર સમાજના આગેવાન નૂરી કુંવરના હાથે ઉદ્ઘાટન કરાવી સમાજને નવી દિશા ચલાવવાનું ઉત્કૃષ્ટ કાર્ય કર્યું. મુખ્ય આગેવાન ડૉક્ટર કિંજલ પાઠક, ડૉક્ટર અંકિત ચૌધરી અને રાજીવ સોનીએ વધુમાં જણાવ્યું કે સ્કલ્પ સ્કિન કેર અદ્યતન ટેકનોલોજી, યુએસ એફડીએ પ્રમાણિત મશીનરીનો ઉપયોગ થાય છે, ચોકસાઈવાળું પરિણામ આપે છે અને ક્લિનિક કારગિલ ચોક, પીપલોદમાં આવેલું છે, જ્યાં skin, hair and laser related તમામ ટ્રીટમેન્ટ અનુભવી ડૉક્ટર અને ટીમ દ્વારા તમે કરાવી શકો છો.
હેલો, હું ડૉક્ટર કિંજલ પાઠક છું સ્કલ્પ સ્કિન ક્લિનિકની. જનરલી સ્કિન ટ્રીટમેન્ટ્સ અહીંયા આપણે ત્યાં બધી જ અવેલેબલ છે, જેવું કે સ્કિન વ્હાઇટનિંગ છે, સ્કિન ગ્લોનો કોઈકને કન્સર્ન છે, યા તો પછી હેર ફોલ છે, અત્યારની જે બી એડવાન્સ ટ્રીટમેન્ટ છે, ગ્લુથાથિયોન આઈવી ડ્રીપ, રાઈટ? તો everything is under one roof and yes, we have best machines જે યુએસ એફડીએ અપ્રુવ છે and you can come and take our treatments also. It is very amazing. So yes.